તો નડિયાદમાં જ્યાં ધાક ધમકીઓ મળતા જે ઝેરી દવા પીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો છે, જ્યાં યોગ્ય કાર્યવાહી અને ન્યાય મળે તે માટે કરી લેખિતમાં રજૂઆત કે જ્યાં સારવાર માટે નડિયાદની શ્રદ્ધા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે, જ્યાં વારંવાર જે ધાક ધમકીથી કંટાળીને આ પગલું ભરવામાં આવ્યું છે. સંબંધિત તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તો નડિયાદની ઘટના જ્યાં વારંવાર ધાક ધમકી મળતા જે દવા પીને પોતાનું જીવન જે ટૂંકાવવાનો મામલો સામે આવ્યો છે. યોગ્ય કાર્યવાહી કરી અને ન્યાય મળે તે માટે જે રજૂઆત કરવામાં આવી છે. તો સારવાર જે નડિયાદ શ્રદ્ધા હોસ્પિટલનો મામલો કે જ્યાં નડિયાદમાં પતિ પત્ની અને પુત્રવધુ જે મરવા માટે મજબૂર બન્યા છે. આ ઘટના છે નડિયાદની કે જ્યાં પુત્રવધુ અને જે મરવા માટે મજબૂર બન્યા છે, જ્યાં ધાક ધમકીઓ મળતા ઝેરી દવા પીને જીવન ટૂંકાવવાનો પ્રયત્ન કર્યો હતો. યોગ્ય કાર્યવાહી અને ન્યાય મળે તે માટે લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી હતી, જ્યાં સારવાર માટે નડિયાદની શ્રદ્ધા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા.
આ ત્રણ ચાર વર્ષથી અમારી પાછળ સમાજની દ્રષ્ટિએ આમાં બધું દંડ લાવવા ભાવ ચૂકી દીધેલ છે અને ત્રણ ચાર વર્ષથી અમારી પાછળ ખંડ ઇમારત પાછળ થયેલો છે. અમારું મકાન ખાલી કરી નાખ્યા, અમને મારી જોડીને કાઢી મૂક્યા દસ બાર દિવસથી. એટલે આમાં આ પગલું ભર્યું છે સુસાઇડ માટે. આમાં ત્રણ જોડે એ બાલુબેન રમેશભાઈ, મીનાબેન મનીષભાઈ અને ત્રણ જણાએ આલોપન કરવા માટે આ વસ્તુ કરી છે અને સુસાઇડ કરવા માટે દવા પીધી છે. આમાં.
અમારી સાથે ઘટના એવી ઘટવામાં આવી છે કે ત્રણ ચાર વર્ષથી આ કામના તોદારો અશોકભાઈ સનાભાઈ તળપદા, સુનીતાબેન અશોકભાઈ તળપદા, ભરતભાઈ ચંદુભાઈ તળપદા, કમલેશભાઈ ગોરધનભાઈ તળપદા, રાહુલભાઈ અશોકભાઈ તળપદા, આ લોકોનો ત્રાસ અમારા ઘર ઉપર અનેકવાર ચાર પાંચ વર્ષથી એક ધારી આતંકવાદની જેમ આતંકવાદ ફેલાવી દીધેલો છે. આ કામના તોદારો અનેકવાર અમારા ઘર ઉપર પ્રોપર્ટી માટે, ખંડણી માટે અમારે અગાઉ અમારી જોડે મારઝૂડ કરી ચૂકેલા છે. આજથી બે વર્ષ પહેલાં અમારી જોડે પાંચ લાખ રૂપિયાની માગણી કરી હતી. એ પાંચ લાખ રૂપિયાની અમારી મિલકતને પ્રોપર્ટી મારી જોડે લીધા બાદ આ લોકોએ પાંચ લાખ રૂપિયા અમારી જોડે લીધા છે. એ મિલકત પાંચ લાખ રૂપિયા અમે લોકોએ પંચોની રૂબરૂમાં ચૂકવ્યા છે. તેનો વિડીયો શૂટિંગ પર અમારી જોડે.